નમસ્કાર, ખબર અમરેલીથી. જાફરાબાદ તાલુકાના હેમાળ ગામે ફોર વ્હીલરનો અકસ્માત સર્જાયો. ઉના તરફથી આવી રહેલ ફોર વ્હીલરનો અકસ્માત સર્જાયો ત્યારે હેમાળ ગામેથી પસાર થતો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અકસ્માત થયો. કાર ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા બે પશુઓના ઘટના સ્થળે મોત થયા. અકસ્માતની જાણ થતાં લોકોના ટોળે ટોળા સ્થળ પર એકઠા થયા હતા, ત્યારે કારમાં સવાર ત્રણ ઈજાગ્રસ્તોને 108 મારફતે હોસ્પિટલ ખસેડાયા. રિપોર્ટર વીરજી શિયાળ, ખબર વડાલી, રાજુલા.